નમસ્તે મિત્રો, આ વિડીયોમાં જાણીશું માત્ર એક મત માટે ખાસ પોલિંગ બૂથની વ્યવસ્થા, જાણો કોણ છે આ એક મતદાતા? સ્પેશિયલ પોલિંગ બૂથ, તો આ વિડીયોમાં એ જાણીશું કોણ છે અને ક્યાંના છે આ મતદાતા. ગુજરાતમાં કાલે લોકશાહીના પર્વની ઉજવણી થવાની છે. આ મહાપર્વમાં મતદાન કરવા માટે લોકો પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો છેવાડાના ગામડાઓમાં પણ મતદાન કરવા માટે લોકો ઉત્સુક છે. નોંધનીય છે કે આવતીકાલે રાજ્યભરમાં ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે. લોકસભા ચૂંટણીને લઈને મધ્ય ગીરમાં એક મત માટે પણ ખાસ પોલિંગ બૂથ રાખવામાં આવ્યું છે. નોંધનીય છે કે ચૂંટણી પંચના દ્વારા મતદારોમાં જાગૃતિ આવે અને વધુમાં વધુ લોકો મતદાન કરવા માટે જાય તેવી તૈયારી કરવામાં આવી છે. માત્ર એક મતદાતા માટે પોલિંગ બૂથની વ્યવસ્થા કરવામાં આવી. તમને જણાવી દઈએ કે દેશ અને દુનિયામાં આ જગ્યા જાણીતી છે, કારણ કે દર વર્ષે અહીં માત્ર એક મત માટે પોલિંગ બૂથ રાખવામાં આવે છે. નોંધનીય છે કે એક માત્ર મતથી જાણીતા બનેલા ગીરમાં આવતીકાલે હરિદાસ બાપુ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે. ઉના તાલુકાના આ ગીર જંગલમાં આવેલ બાણેજમાં માત્ર એક મતદાતા માટે મતદાન મથક સ્પેશિયલ પોલિંગ બૂથ ઊભું કરવામાં આવે છે. નોંધનીય છે કે મધ્ય ગીરમાં બિરાજતા બાણેજ મહાદેવ મંદિરના મહંત હરિદાસ બાપુ આ વિસ્તારમાં એક જ માત્ર મતદાતા છે. આ એક મત માટે પ્રશાસન દ્વારા અહીં આખે આખું પોલિંગ બૂથ ઊભું કરવામાં આવ્યું છે, જેની આવતીકાલે હરિદાસ બાપુ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. અહીં વર્ષોથી ચૂંટણી પંચ એક મત માટે આખે આખું પોલિંગ બૂથ ઊભું કરે છે. અહીં પ્રિસાઇડિંગ ઓફિસર સહિત આઠ લોકો હાજર રહેશે. ચૂંટણી પંચ દ્વારા અનેક વર્ષોથી અહીંના એક મતદાતા માટે મધ્ય ગીરની વચ્ચે પોલિંગ બૂથ ઊભું કરે છે. અહીંના પર્વ પૂર્વ મહંત ભરતદાસ બાપુ એક માત્ર મતદાતા હતા, જેનું અવસાન થતાં હવે તેના શિષ્ય હરિદાસ બાપુ અહીં વસવાટ કરે છે અને તે હવેથી અહીંના એક માત્ર મતદાતા તરીકે ઓળખાય છે. આ બૂથ પર ફોર પ્રિસાઇડિંગ ઓફિસર સહિત કુલ આઠ જેટલા લોકો સ્ટેન્ડ બાય રહે છે. આ સાથે અહીં સિંહ અને દીપડા સહિતના હિંસક પ્રાણીઓ હોવાના કારણે વન વિભાગનો સ્ટાફ પણ ખડેપગે રહે છે. એક મતના કારણે સો ટકા મતદાન ન થાય છે. એક મત હોવાના કારણે સો ટકા મતદાન થાય છે. તમને જણાવી દઈએ કે આ મતદાન મથક ગીર સોમનાથના જામવાળા ગીરથી અમરેલી ગીરની મધ્યમાં આવેલ છે. નોંધનીય છે કે જામવાળાથી આશરે પચીસ કિમી ગઢ મધ્ય ગીરમાં આ મતદાન મથક એક મત માટે ઊભું કરવામાં આવે છે. સ્વાભાવિક છે કે અહીં એક મત હોવાના કારણે સો ટકા મતદાન થાય છે, પરંતુ મતગણતરી સમયે આ મત મહંતશ્રીને કોને આપ્યો તે ખુલ્લો પડી જાય છે. તો આ મહંત માટે અને ચૂંટણી પંચના સ્ટાફ માટે એક લાઇક તો બને અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે. Thank you for watching video.